નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
પદરાના કરખડી ચોકડી પર આવેલ બેસ્ટ વેલ્યુ કંપનીમાં કામદારોનું શોષણ થતા હોવાના આક્ષેપ સાથે કામદારો આંદોલનના માર્ગે. પાદરા તાલુકાના કરખડી ચોકડી પાસે આવેલી બેસ્ટ વેલ્યુ કંપનીમાં કામદારોનું શોષણ થતું હોવાના આક્ષેપો થયા છે. બોઇલર વિભાગના કામદારોના જણાવ્યા મુજબ, પાંચ કામદારોની જરૂરિયાત હોવા છતાં કંપની ફક્ત ચાર કામદારો પાસે કામ કરાવી રહી છે અને કામદારો પર કામનું ભારણ વધી રહ્યું છે અને તેમનું શોષણ થઈ રહ્યું છે. હસમુખ પરમારનો report, real power news.
Padra તાલુકામાં બેસ્ટ વેલ્યુ કંપની કરખડી ચોકડી ઉપર આવેલી છે. અમારે અમારા વર્કરો ઉપર આજે પહેલી તારીખથી ત્રાસ છે કે અમારા માણસો પાંચ હતા, એક એક શિફ્ટમાં પાંચ માણસ હતા, એમને ચાર માણસ હાલવાની એ કરી. એને મહિને અમે હેરાનગતિથી આજે બહાર એ થયા છે, તો અમને એનો ન્યાય જોઈએ.
કેટલા વર્કરો હતા?
અમે અઢાર વર્કરો છે.
ને શું કારણથી તમને બા- નોકરી પર લેવામાં નથી આવતા?
અમને ત્રાસ આલ્યો છે એક જાતનો કે ચાર માણસ કાપી નાખ્યા અમારા પહેલી તારીખથી.
ચાર માણસ કાપી નાખ્યા. પહેલી તારીખથી.
નહીં કશું નહીં, એને શીપમાં એક માણસ કાપી નાખ્યો અમારો.
કંપનીને અમે પાંચ દિવસ કંપનીને અમે પાંચ દિવસ આપ્યા પણ કોઈ
હવે પાંચ દિવસ અમે કંપનીને સાહેબને આલ્યા, પણ એનું કોઈ નિરાકરણ લાયા ના. એની હિસાબે અમે ત્રાસીને
અઢાર દિવસ ચલાવી.
અઢાર દિવસ ચાલ્યું અને પછી અમે બહાર નીકળી ગયા છે.
એચઆરવાળા એવું કહે છે કે વર્કર અમને કામ શીખવાડશે, કંપની કઈ રીતે ચાલશે. અ, ત્રણ ત્રણ સરપંચોએ રજૂઆત કરવા છતાં કંપની પોતાની મનમાની કરવા માંગે છે. અ, કંપની અને કોન્ટ્રાક્ટરની મિલીભગત હોવાનું સાફ ચર્ચાય છે અને વર્કરોની એક જ માંગ છે કે જે રેગ્યુલર માણસ પાંચ જતા હતા એ અમને પાંચ માણસ આપે, બીજી કોઈ આમની માંગણી નથી. માનસિક ત્રાસ આપી વર્કરોને કંપનીમાંથી નીકળી જાય એવી એમની પ્રોસેસ હતી અને આ લોકોને માનસિક ત્રાસ ખૂબ જ આપ્યો. અ, આ લોકોને એક જાતનું માનસિક ટોર્ચર આપવામાં આવ્યા કે એક જણ ચારસો ચારસો કિલો વેટ બોઇલર પર ના ખવડાવે, આ છે તે છે કરીને એવા પ્રશ્નો હતા. રજૂઆત કરી છતાં કંપની પોતાની મનમાની કરવા માંગે છે. બસ આ જ રજૂઆત છે.
શું નામ તમારું?
અ, ચોકારી સરપંચ અક્ષય ગોહિલ.
આજરોજ પાદરા તાલુકાના કરખડી ગામે આવેલ બેસ્ટ વેલ્યુ જે કંપની છે, બેસ્ટ વેલ્યુ કંપનીની અંદર કામ કરતા જે કામદારો છે તેઓને જે બોઇલર એમનું જે ડિપાર્ટમેન્ટ છે એની મેં બોઇલરની અંદર પાંચ કામદારો કામ કરતા હતા અને પાંચ કામદારો કામ કરતા હતા એની મેથી કંપનીના પ્રોડક્શન ઓછા થવાના લીધે એ લોકોને એક એક કામદારને ઓછો કરેલો હતો અને જે ચાર કામદારો છે તેમને વધારે લોડ પડતો હતો એવું એમનું કહેવું છે કામદારોનું. એમને ઘણીવાર રજૂઆતો કરી છે મેનેજમેન્ટ સાથે, એના એન્જિનિયર સાથે, કોન્ટ્રાક્ટર સાથે કે ભાઈ વધારે લોડ પડે છે તો એક વ્યક્તિ તમે પાછો અમને વધારીને આપો. પણ વીસ દિવસ થયા, આજે પહેલી તારીખની વાત હતી, આજે વીસ તારીખ થઈ, આજ સુધી મેનેજમેન્ટ કે કોન્ટ્રાક્ટર દ્વારા તેઓનું નિરાકરણ ના આવતા કામદારોને હાલાકી પડે છે અને વધારે લોડ પડવાના કારણે કામદારો એન્જિનિયર સાથે વાતચીત કરીને ગેટ પાસ લઈને એ લોકો બહાર નીકળી ગયેલા છે અને એમની રજૂઆતોને ધ્યાનમાં રાખીને મેનેજમેન્ટે એમનું જે એક વ્યક્તિ વધારવાનું જે એમની માંગણી છે તેમને ક્યાંક ને ક્યાંક એ લોકો એવું કીધું છે કે આજે પણ નહીં વધે અને વરસ થશે, બે વરસ થશે તો પણ વધે નહીં. ચાર વ્યક્તિઓ દ્વારા બોઇલર ચલાવવામાં આવશે, પણ કામદારોને આ જે ચાર વ્યક્તિઓ સાથે જે પ્રોડક્શન કાઢવાનું હોય છે તેમને લોડ પડે છે ને એમને એ કામમાં વધારે પડતો લોડ કરવાના લીધે તેઓની માંગણી છે કે જો પાંચ વ્યક્તિઓ દ્વારા જો આ કામ કરવામાં આવે તો સરળતાથી કામ થઈ શકે છે. પણ કંપનીએ આટલા વર્ષ સુધી તો પાંચ વ્યક્તિઓ સાથે કામ કરાયું, અત્યારે ચાર વ્યક્તિઓ સાથે કરાવવા માંગે છે, પણ એમને લોડ પડે છે તે માટે કંપની મેનેજમેન્ટ એ એક વ્યક્તિને વધારવા માંગતું નથી. માટે કામદારો હવે અમની જે રજૂઆત છે, કેમ કે ઘણા કામદારો એવા છે કે જે છ વર્ષ સાત વર્ષથી કામ કરે છે અને એ લોકોને અત્યારે બહાર બેસવાનો જ્યારે વારો આવે છે અને કંપની મેનેજમેન્ટ તરફથી પ્રોડક્શનના ઓછા અભાવના કારણે આ કંઈક જે પણ પ્રક્રિયા છે એ કરવામાં આવી છે, તો કામદાર જે ભાઈઓ છે એમને હવે લીગલ પ્રોસેસની અંદર અમારી ટીમ, હકની વાતની ટીમ, કામદાર એકતા સંગઠન અને સાથે તમામ જે એમના સ્થાનિક મીડિયા કર્મીઓ છે એ તમામ લોકોનું સાથે રાખીને એક કામ આપણા લેબર કમિશનર વડોદરા જિલ્લાના છે તેમને આ રજૂઆત કરવામાં આવશે અને ટૂંક સમયની અંદર એ રજૂઆતને ધ્યાનમાં રાખીને જ્યારે એમના ફેવરમાં કોઈક નિર્ણય આવે એવી આપણે આશા રાખીએ છીએ. પણ સાથે જ પાદરા તાલુકાના તમામ કામદારોને આપણે કહેવા માંગીએ છીએ કે પાદરા તાલુકાની અંદર આ કંપનીઓના પાપે આ પાદરા તાલુકાની જમીનમાંથી લાલ પાણી નીકળે છે. કંપની જો આપણને ડિસિપ્લિન મેનેજમેન્ટની વાતો કરતી હોય ને તો આપણે પણ એમને ડિસિપ્લિન મેનેજમેન્ટ શીખવાડવું પડશે. કઈ કંપનીની અંદર કેટલું પ્રદૂષણ ફેલાવવામાં આવે છે, કેટલા પાણી છોડવામાં આવે છે, એ બધી જ આપણને ખબર છે. પણ કામદારોને ક્યાંક શોષણ કરવાની વાત આવે તો ચોક્કસથી આ લોકો ક્યાંક ને ક્યાંક ડિસિપ્લિનની વાત કરીને આપણને દબાવવા માંગે છે. તો આવનારા સમયની અંદર કામદારોએ જાગવું પડશે, કામદારોએ પોતાના હક અધિકાર માટે લડવું પડશે, બોલવું પડશે. પણ આ લોકો કોઈ પણ જે બોલનાર આગેવાન કે કામદાર હોય છે ને એ લોકોને દબાવવા માટે નોકરીથી કાઢી મૂકવાની ધમકી આપે છે અને એના લીધે જ કામદારો બોલતા નથી ને એના લીધે જ કામદારોનું શોષણ વધારે ને વધારે પાદરા તાલુકાની મેં થાય છે. તો હું આ મીડિયા મિત્રોના માધ્યમથી, આ વિડીયોના માધ્યમથી તમામ કામદારોને કહેવા માંગુ છું કે પોતાના વિસ્તારની અંદર, પોતાની કંપનીની અંદર જ્યારે આવી કઈ સમસ્યાઓ થતી હોય તો કોઈ પણ ધાક બીક રાખ્યા વગર બોલતા થજો, કેમ કે તમારા એક વ્યક્તિના ના બોલવાના લીધે હજારોની સંખ્યાઓમાં કામદારો બોલતા નથી, એ લોકોમાં બીક ધાક ભેરાઈ જાય છે અને આવી રીતના કંપનીઓ પોતાની મનમાની ચલાવે છે. તો હવે આગળના સમયની અંદર આપણે જે લીગલ પ્રોસેસમાં જવાનું છે એ વડોદરા લેબર કમિશનરને આપણે એક અરજીના ભાગે, એક એક્શનના ભાગે આપણે ત્યાં આગળ જે રજૂઆત છે એ કરીશું અને જોઈએ છે લેબર કમિશનર કંપનીનો ફેવર કરે છે કે કામદારોના હિતમાં કોઈ નિર્ણય લે છે.